નમસ્કાર, હું છું વિકાસ પાટીલ.
નમસ્કાર, હું છું શિવાજી પારસ્કર.
સામના ડિજિટલના સંધ્યા બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે.
શરૂ કરીએ સુરત શહેર સહિત જિલ્લાના તમામ સમાચારો એક સાથે. સુરતના પુણા વિસ્તારમાં ડ્રેનેજની સમસ્યાને લઈને લોકો પરેશાન થઈ ચૂક્યા છે. અતિ દુર્ગંધ મારતી ડ્રેનેજમાંથી પસાર થવા માટે લોકો મજબૂર બન્યા છે. આને લઈને સ્થાનિકોએ હોબાળો મચાવ્યો હતો અને આને લઈને લોકોએ હોબાળો મચાવ્યો હતો અને જે ખાડામાંથી અતિ દુર્ગંધની વાસ આવી રહી હતી તેમાં ભાજપના ઝંડા ગાળી દીધા હતા અને સાથે સ્થાનિક કોર્પોરેટરો સામે પણ રોષ વ્યક્ત કર્યો હતો.
સુરત શહેરના ઉન વિસ્તારમાંથી પોલીસે ગૌ તસ્કરી કરતા પાંચ લોકોને ઝડપી પાડ્યા છે. આ પાંચ લોકો પતરાના શેડમાં જે ગાયો અને ભેંસો મૂકેલી હતી તેમને પોલીસ દ્વારા મુક્ત કરી દેવામાં આવ્યું છે અને આ પાંચ લોકો વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી કરી દેવામાં આવી છે.
સુરતના ઉમરપાડામાં છેલ્લા ચાર કલાકમાં ચૌદ ઇંચથી વધારે વરસાદ ખાબકતા સર્વત્ર પાણી પાણી થઈ જવા પામ્યું છે. આ વિસ્તારમાંથી પસાર થતી વીરા અને મોહન નદીમાં ઘોડાપૂર આવતા સ્થાનિક લોકોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદને પગલે વિસ્તારની મોટાભાગની નદીઓ ગામોમાંથી ઓવરફ્લો થઈને વહી રહી છે, જેને લઈને અનેક ગામોનો સંપર્ક તૂટી ચૂક્યો છે.
સુરત શહેરમાં વરસાદી માહોલ વચ્ચે ડેન્ગ્યુ અને મલેરિયાના કેસોમાં વધારો થવા પામ્યો છે. તેવામાં સુરત શહેરના નવી સિવિલ તંત્ર દ્વારા લોકોને સાવચેતી રાખવા માટે અપીલ કરવામાં આવી છે.
સુરતના ઉમરા વિસ્તારમાં સાડા ચાર કરોડના ઈ ટિકિટ કૌભાંડમાં પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે રાજુ યુવરાજ નામના જે શખ્સની ધરપકડ કરી છે. આ શખ્સે આ કૌભાંડના મુખ્ય સૂત્રધાર એવા રાજેશ મિત્તલને એક સોફ્ટવેર વેચ્યું હતું, જે માત્ર ને માત્ર પાંચ હજારમાં ઇન્સ્ટોલ કરી આપ્યું હતું, જેના થકી રાજેશ મિત્તલે સાડા ચાર કરોડ રૂપિયાની તત્કાલ ઈ ટિકિટનું કૌભાંડ આચર્યું હતું, જેમાં પોલીસે તેને ઝડપી પાડ્યો હતો.
સુરત શહેરમાં ડમ્પર ચાલકો બેફામ બન્યા છે તેવી ઘટના ફરી બનવા પામી છે. સુરત શહેરના ડભોલી સિંગણપોર વિસ્તારની અંદર યુક્રેનથી આવેલા વિદ્યાર્થીને ડમ્પર ચાલકે કચડી નાખ્યો હતો. પોલીસ દ્વારા આ મામલે ડમ્પર ચાલકની અટકાયત કરી દેવામાં આવી છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું.
વધુ સમાચારો માટે સામના ડિજિટલના યુટ્યુબ અને ફેસબુક ચેનલને ફોલો કરવાનું નહીં ભૂલતા.